દર્શક મિત્રો, ધર્મ ભક્તિ નેચરલ ફાર્મ, હું લલિત સુહાગિયા. મિત્રો, અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે. શહેરો અને મહાનગરોમાં ખૂબ રોગચાળો છે. એમાં ખાસ કરીને તાવના વા ખૂબ છે. એમાંય ડેન્ગ્યુ. જો આપણે ડેન્ગ્યુથી સાવધાન રહેવા માટે, ડેન્ગ્યુ અત્યારે એટલો કે એક વ્યક્તિને ડેન્ગ્યુ થાય એટલે 8-10 હજાર રૂપિયાનો આપણે ખર્ચો થાય અને શરીરમાં ઘણી બધી નુકસાની થાય. ડેન્ગ્યુનો ફેલાવો ખાસ કરીને મચ્છર પ્રમાણ જે વધતું હોય, જે વિસ્તારમાં મચ્છર હોય, મચ્છરથી ફેલાવો થાય છે. તો ડેન્ગ્યુથી આપણે બચવા માટે અને એમનાથી સાવધાન રહેવા માટે આપણા ઘરોની અંદર ઘણા બધા પ્રકારની અગરબત્તીઓ કરતા હોય, ઓલ આઉટ કરતા હોય, એવા કેમિકલ બાળતા હોય અને સ્મેલથી જે મચ્છર ભગાવતા હોય, એ સ્વાસ્થ્ય માટે હાનિકારક કહેવાય, કારણ કે એમાં કેમિકલ રૂપે અત્તર હોય અગરબત્તીની અંદર, એ નુકસાન થાય. પણ એમની જગ્યાએ જો આપણા ઘરની અંદર જે આ ગોબર છે, ગાય માતાના ગોબરના આ સાણા છે, એ સાણાના નાના નાના ટુકડા કરી તમે સવાર સાંજ બે ટાઈમ તમારા ઘરની અંદર અગ્નિ સ્ત્રોત કરશો એટલે આપણા ઈષ્ટદેવ પણ રાજી થશે, દેવી દેવતાઓ પણ રાજી થશે અને ઘરની અંદર શુદ્ધ વાતાવરણ થશે. અને જે આમનો ધુવાડો નીકળે એ કોઈ પણ જાતનો નુકસાનકારક નથી. આ ધુવાડો જે નીકળે છે એ 100% ઓક્સિજન નીકળે છે. એક ગાયનું સાણું અને એમાં એક ચમચી આ ઘી નાખવાથી 1 ટન આપણા ઘરની અંદર, 1 ટન, 1 ટન એટલે વજન 1 ટન નહીં, પણ 10 બાય 10ની જગ્યા હોય એટલામાં જેટલું ઓક્સિજન જોઈએ એ આ ગાય માતાનું ગોબર ઓક્સિજન પૂરું પાડતું હોય છે. તો આ સ્વાસ્થ્ય માટે ખૂબ હિતકારી કહેવાય. આજે આપણે કોઈ ઓલ આઉટ કે કોઈ પણ પ્રકારની મચ્છરના સ્પ્રે અને બ્રાન્ડેડ કંપનીના લેતા હોય મોંઘા ટાટ, તો એમની જગ્યાએ આપણે ગાય માતાનું સાણું લેવું જોઈએ. અથવા તો ઘણા બધાને મનમાં એવું હોય કે આપણે ગોબરનું સાણું છે એમાંથી ધૂપ કરી, તો ધૂપ માતાજી કે આપણા ઈષ્ટદેવને કરી શકાય અને ઘરમાં બધે રૂમમાં, બેડરૂમમાં, રસોડામાં, કિચનમાં બધે ફેરવી શકાય, જેમના ધુવાડાથી આપણા ઘરની અંદર મચ્છર બિલકુલ દૂર રહેશે. અને રાત્રિ સત્રમાં જો સાંજના સમયે ધૂપ કરીએ તો આખી નાઇટ આપણા ઘરની અંદર આ ધુવાડાની સ્મેલ રહેશે, ઓક્સિજન પૂરું રહેશે, આપણા સ્વાસ્થ્યને હિતકારી રહેશે. પણ ઘણા બધાને ઓફિસો હોય, એમને પણ એવું થતું હોય કે અમારે ઓફિસમાં તાપ કેવી રીતે કરવો, તો એમના માટે એક પેન્સિલ જેવી ગોબર ધૂપ બત્તી ગૌપાલકોએ બનાવી છે, ખેડૂત મિત્રોએ બનાવી છે, ગૌશાળાના ઓનરોએ બનાવી છે. આજે કે દિસવાળીથી એ થાય, એમની અંદર બધી જ પ્રકારની ઔષધિઓ એડ કરેલી હોય, જેવા કે ચંદન હોય, ઘી હોય, કપૂર હોય, તજ હોય, એવો બધા પ્રકારની ઔષધિ એમાં નાખેલી હોય છે. તો આપણે એ અગરબત્તી જે ગાય માતાના ગોબરમાંથી બનેલી છે એ અગરબત્તી આપણે યુઝ કરવી જોઈએ અને આપણા સ્વાસ્થ્યને હિતકારી બનાવવું જોઈએ. કારણ કે આજે સમય સંજોગે ટેકનોલોજી ખૂબ યુગ બદલાઈ રહ્યો છે, ત્યારે પ્રકૃતિનો પ્રલય થઈ રહ્યો છે. આજે કોઈ પાસે સાણાથી રસોઈ બનાવવાનો સમય નથી અને સમય બદલાઈ ગયો છે. આજે ઘણા વર્ષ, 40 વર્ષ પૂર્વે જ્યારે ગ્રામ્ય જીવન હતું ત્યારે ગામડાની સંધ્યા ટાણે દરેક ઘરોમાં રસોઈ બનતી, ત્યારે દેશી ચૂલામાંથી આજે અગ્નિ કરી અને આપણી જમવાની રસોઈ બનતી હતી. એ રસોઈ એકે એક ઘરમાં બનતી હતી અને જે રસોઈમાં જે અગ્નિ ઉત્પન્ન કરવામાં આવે એ સાણું હોય, એ સાણામાંથી ઓક્સિજન અને ધુમાડો નીકળતો આખા ગામમાં પસરી જતો, ત્યારે કોઈ પણ પ્રકારનો રોગચાળો થતો નહીં. પણ આજે આપણે જૂની રીત રિવાજ બદલાઈ ગયા છે, તો આપણે આ દેશી આયુર્વેદિક ઉપચાર ઉપચાવવો જોઈએ અને એ આખા એટલું બધું મોંઘું નથી. કદાચ કોઈ ગૌશાળામાં જશો તો તમને ફ્રીમાં પણ ગોબર આપશે અથવા કોઈ 5-10 રૂપિયા લેશે એમની સેવા અને શ્રમને હિસાબે. અને ધૂપ બત્તી છે એ આપણે દરરોજ કરવી જોઈએ. અને આમની અંદર એક કપૂર છે, તજ છે, લવિંગ છે, એલચી છે. આજે આપણા બાળકોને આપણા હાથે બાંધીને સ્કૂલ, કોલેજ કે શાળાએ મોકલવા જોઈએ, જેથી કરીને જે દુર્ગંધ ન આવે કોઈ પણ પ્રકારની મચ્છરની કે કોઈ પણ જાતના પોઝિટિવ આપણાથી દૂર રહે, નેગેટિવ દૂર રહે, પોઝિટિવ અંદર આવે એવા શુદ્ધ વાતાવરણને ઉત્પન્ન કરે છે. તો દરેક મિત્રોને ખાસ વિનંતી કે અગરબત્તીની જગ્યાએ આપણે ગોબર ધૂપ ઉપયોગ કરતા થઈએ, ગોબર સ્ટીક વાપરતા થઈએ, ગૌ પાલકો આત્મનિર્ભર રહેશે. જય ગૌ માતા, ભારત માતા કી જય.